હેલો ફ્રેન્ડ્સ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જ હશો એવી આશા રાખું છું. માતાજી હવને સારું કરે અને હવને હાજર નરવા રાખે એવી શુભેચ્છા. તો આજે આપણે બનાવવાના છીએ ઠંડીની સિઝનમાં બહુ જ મજા પડી જાય એવા ભરેલા મરચાંના ભજીયા. એના માટે આપણે લઈ લીધા છે લીલા એકદમ ભરી શકાય એવા મરચાં. મેં અલગ અલગ ભરી શકાય એવા મરચાં લઈ લીધા છે. તો અહીંયા મેં મરચાંને વચ્ચેથી એકદમ સરસ આખું કાપો કરી અને પછી અંદરથી બીજ તેમજ નસો કાઢી લીધી છે. એટલે તીખા મરચાં હોય તો તીખા લાગે નહીં. આવી રીતે બધા મરચાંના આપણે કાપા કરી લીધા છે. ભરેલા મરચાં માટે આપણે લેશું ભરેલા મરચાં માટે આપણે લેશું ટોસ અને ચવાણું. ટોસનો અને ચવાણાનો આપણે ભૂકો કરી લેશું ખાંડણીમાં. આ ટોસનો ભૂકો થઈ ગયો છે. એવી જ રીતે આપણે ચવાણાનો ભૂકો કરી લેશું. ચવાણું ન હોય તો તમે તીખા મોરા ગાંઠિયા લઈ શકો છો અને બીજું એ પણ ન હોય તો કોઈ પણ જાતનું તમે ફરા ફરસાણ લઈ શકો છો. અને આપણે અધકચરું પીસી લેશું. અધકચરું પીસાઈ જાય એટલે આપણે એમાં બધો મસાલો એડ કરી અને કાપેલા મરચાંની અંદર ભરી દઈશું. આ રીતનો આપણે અધકચરો ભૂકો કરવાનો છે. તો મિત્રો, આપણું ચવાણું, ટોસ અને લસણનું કટિંગ, ધાણાનું કટિંગ થઈ ગયું છે. હવે એમાં આપણે મસાલો કરશું. મસાલોમાં કાશ્મીરી લાલ મરચું એક ચમચી, એક ચમચી ખાંડ, અને તેલ થોડુંક ઉમેરીશું.
અને મરચાંનો મસાલો એકદમ મરચાં તીખા હોય એટલે તીખો ન લાગે એ માટે આપણે લીંબુ ઉમેરીશું. અનુસાર નમક લેશું. મસાલો મરચાંમાં ભરવા માટે એકદમ રેડી છે. હવે એને આપણે કાપા કરેલા એને તૈયાર રાખેલા મરચાંમાં ભરી લેશું. આ રીતે બધા મરચાં આપણે ભરી લેશું. મરચાં તળવા માટે ભરાઈને રેડી થઈ ગયા છે અને એક બાજુ આપણે તેલ ગરમ થવા રાખી દીધું છે. ભરેલા મરચાંને કોટિંગ કરવા માટે આપણે લઈ લીધો છે ચણાનો લોટ. એમાં સ્વાદ અનુસારના આપણે મીઠું એડ કરીશું અને મરચાં કોટિંગ થઈ ગયા પછી ફૂલે એટલા માટે આપણે થોડોક સોડા લેશું, એટલે ખાવાના સોડા, ટાટા, જેને ટાટાના સોડા કહેવાય એ લેશું અને લીંબુ નીચોવશું. અને હવે પાણીથી આ લોટને એકદમ થીક તૈયાર કરશું. નું આપણે થીક બેટર તૈયાર કરીશું અને મરચાંને કોટ કરીને તળવા મૂકીશું. આવી રીતે મરચાંને કોટિંગ કરી અને આપણે તળી લઈશું. એ રીતે આપણે બધા મરચાંને ચણાના લોટથી કોટ કરી અને તળી લેશું. તૈયાર છે આપણા ભરેલા ચટપટા સ્વાદિષ્ટ મરચાં.